બદામ પલાળીને સવારે ખાવાથી યાદશક્તિ વધે.
100% સાચી વાત. કાં તો રાત્રે પલારવાનું યાદ નથી રહેતું અને જો પલારેલી હોય ને તો સવારે ખાવાનું યાદ નથી રહેતું. હવે આનું કરવું શું?
હેલી, મારા ચંપલા ભાઈરા હે, ચંપલા નથી મળતા.
એ હા, આ પૈડા અહીંયા.
લાય લાય ચંપલા લાય, મારે જાવું હે કાવો કા.
ચંપલ માટે તો બે લાઈન તો બોલો.
તો સાંભળ, દુનિયામાં ચંપલથી મોટું કોઈ કપલ નથી. દુનિયામાં ચંપલથી મોટું કોઈ કપલ નથી. એક ખોવાઈ જાય એટલે બીજાનું અસ્તિત્વ નક્કી છે.
હે લાવ, તમે મને કેટલો પ્રેમ કરો.
સાજા જેટલો કરું છું પ્રેમ.
જો હું મરી જાઉં પછી તમે તાજમહેલ બનાવશો?
અરે ગાંડી, મેં જમીન લઈને રાખી હે અને જો મોડું થાય ને તો તારી હાથે તું મહેલ બનાવી લેજે. એલી, એક વાત કહું તને?
એ હા, કયો ને.
કડવી છે પણ સત્ય છે. દુનિયાનો હું સૌથી ભોળો માણસ છું, પણ તમે માનશો નહીં.
હે લાવ, એક વાત પૂછું?
આ પૂછને, એમાં શું હોય?
લગ્ન થયા પછી તમે શંકર ભગવાનના મંદિરે ગયા હો કે નથી ગયા?
લગન પેલા જાતો તો, લગન પછી નથી જાતો.
હવે કા નથી જાતા?
લગન પછી ટાઈમ જ નથી મળતો.
આજે તો આને બહુ જ ગરમી થતી લાગે છે. હવે એવું કંઈક કરું કે આની ગરમી ગાયબ થઈ જાય ને એવું કંઈક કરવું જોઈએ. હે લાવ, તમને બહુ જ ગરમી થતી લાગે.
હા, આજ બહુ ગરમી થાય છે.
કે આજે તમારા માટે એવા ભજીયા બનાવું ને કે એક જ ગાયે ગરમી ગાયબ.
શેના ભજીયા બનાવી?
નવરત્ન તેલના.